14 અને તારીખ 15 ડિસેમ્બર આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પરમ આદરણીય અને પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ, અનેક રાજસ્વી મહાનુભાવો, અનેક સૌરાષ્ટ્રના આપણા સંતો મારી 111 દીકરીઓને આશીર્વાદ આપવા આવનાર છે. આપ સર્વને ઋતુતુલ્ય સમજી મારી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આપ પણ જરૂરથી પધારો એવી હું ઈચ્છા રાખું છું. મારી દીકરીઓને આપના આશીર્વાદ મળી રહે તેવી અપેક્ષા રાખું છું. જય રામ.
હો દાદા, પિયરિયું મેલી દીકરી પિયુ સંગ હાલી, જે રમતી આંગળીયું ઝાલી, દીકરી સાસરીએ હાલી. સાસરીએ હાલી.